અહીંયાના રસ્તાઓ બાકી મતલબ એક નંબર આમ. આહ, એમાં અત્યારે આ શિયાળાનું તો આમ.
Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, હર હર મહાદેવ. તો આપણે છે ને કાલના વ્લોગ જ્યાંથી એન્ડ કર્યો હતો ને ત્યાંથી જ આજના વ્લોગની શરૂઆત કરી છે. બસ ઘરે પૂગી, ફ્રેશ થયા, હાથ મોઢું ધોયું અને બપોરનો કેટલા 1 વાગી ગયો છે, તો સીધા છે ને જમવા બેસી ગયા છે. ચલો જમવામાં શું છે ને એ બતાવું. તો જો અહીંયા છે ને આ ભરેલા રીંગણાનું શાક, કોબીનો સંભારો, બાજરાના રોટલા, સાથે છે ને આમાં મિક્સ શાક છે, વાલ, વાલો, રીંગણું, ટમેટું ને એવું બધું. અહીંયા છે ને ખીચડી છે અને આમાં છે ને સિંગ તેલ મેં નાખ્યું છે. અહીંયા છાશનો આપણો કેટલો દેશી છાશ છે આમાં. અને અહીંયા છે અડદિયા. ખોલો તો રાજ, આપણા ગામડાના હો દેશી ઘીના અડદિયા. કાં રાજ?
આવી જાઓ બધા જમવા.
આવી જાઓ બધા જમવા, રાજ બોલાવે છે.
ભૂખ લાગી છે બહુ.
તો કંઈ નહીં, ચાલો હવે અમે પેલા ફટાફટ જમી લઈએ અને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો થોડીક વાર બપોરે જમીને છે ને પછી અમે સૂઈ ગયા હતા અને શું કહેવાય કે હમણાં ઉઠ્યા અને જો નાહ્યું ધોયું છે, હેર વોશ કર્યા. અને હું વાત કરું અહીંયા તો મતલબ ઠંડા પાણીએ નાવાનું નામ જ નથી લેવાતું, એટલું મતલબ આમ ઠંડુ છે. આ લાદી એવી ઠરે છે, બહુ જ ઠંડી છે. પછી ઉઠીને છે ને ટેરવા કર્યા છે, પણ ટેરવા છે ને મારે રાખવાનો વેત ન રહ્યો, મતલબ સુવા પહેલાં કર્યા હતા પણ અડધી પોણી કલાક જ મેં રાખ્યા છે, એટલે એટલો કલર નથી આવ્યો. એવું હશે ને તો પાછા હું રે ને રાતે કરી લઈશ આની ઉપર, એટલે સવાર થાય ને તો એકદમ વ્યવસ્થિત કલર આવી જાય. અને ના રાત ગયા છે નાવા, મેં નાહી લીધું છે અને હવે તૈયાર થવાનું છે, કેમ કે આપણે અત્યારે છે ને જવાનું છે જ્યાં મેરેજ છે ને ત્યાં, કેમ કે કાલ સવારે માંડવા છે, તો આપણે અત્યારે સાંજ પડતા પડતા પોગી જઈએ તો પછી કાલ સવારે શું કહેવાય કે માંડવા છે એટલા માટે. અને રાત તો શું કહેવાય કે મને મૂકીને જ આવતા રહેશે એ ત્યાં, મતલબ અત્યારે રોકાશે નહીં, રોકાશે તો થોડીક વાર બેસશે એમ, પછી I think મને મૂકીને આવતા રહેશે ને સવારે પાછા આવશે, એવું બધું છે. અને અહીંયા જો આ બધો પસારો મેં ફેલાવીને રાખ્યો છે, કેમ કે તૈયાર થવું છે. અત્યારે તો સાદી અને સિમ્પલ કુર્તી પહેરવાનો જ વિચાર છે, તો એ જોઈએ સાદી અને સિમ્પલ કુર્તી પહેરી લઈએ આપણે. તો કંઈ નહીં, ચાલો ફટાફટ તૈયાર થઈ જઈએ. તો ચાલો અમે થઈ ગયા છે સરસ મજાના તૈયાર અને મેં તો પહેરી લીધો છે મસ્ત ડ્રેસ, હમણાં જ સીવો છે, તો પહેરી મુહૂર્ત કરી લીધું, કેમ કે આપણે જવું હોય મેરેજમાં તો પછી મુહૂર્ત તો કરવું પડે. અને રાત તો એનાય કપડાં છે, નાહી ધોઈ લીધું પણ કપડાં ન બદલાવ્યા.
તૈયાર તો હું થઈ ગયો, કપડામાં એવું છે સવારે, અત્યારે તો ઠંડી છે એટલે.
હા, અને એમાંય રાજા તો આગળ મને મૂકીને આવતા રહેવાના છે.
સવારે બદલાવાનું તૈયાર થઈને.
તો હવે 2 દિવસથી રાજ આપણે મેરેજ મેરેજ કરીએ છીએ, પણ કોના મેરેજ છે એ તો આપણે કીધું નથી.
તો તારે કહેવાનું છે.
મેરેજ એમાં એવું છે, મારી બેસ્ટ ફ્રેન્ડના મેરેજ છે. અમે 15 વર્ષથી હારે છે. I think 15 વર્ષ જેવું થઈ ગયું. રાજને તો ન ખ્યાલ હોય, પણ મને ખબર છે અમે 15 વર્ષથી હારે છે.
મને તો નથી ખબર.
તો મારી બેસ્ટ ફ્રેન્ડના મેરેજ છે. તો હવે હે ને શું કહેવાની હતી કે, હા, શું કહેવાની હતી, હા, મારી ફ્રેન્ડનું નામ છે રાઠોડ આશિતા અને એના ગામનું નામ છે દરસાલી, અહીંયા કારજથી પાસે જ કા.
હા, થોડુંક તો 7 કિલોમીટર, 4-5 કિલોમીટર થતું હશે.
હા, 15-20 મિનિટનો રસ્તો થતો હશે અહીંથી. હા, એટલે અહીંયાથી દરસાલી આપણે જવાનું છે. તો હાલો, તૈયાર થઈ ગયા છે ને તોય મોડું થોડું થઈ ગયું. હા, ઘણું મોડું થઈ ગયું.
ઘણું મોડું થઈ ગયું. હાલો હવે.
એટલે હાલ હવે વાતું નથી કરવી, નીકળીએ.
હાલો હાલો, પડ્યા હવે.
અહીંયાના રસ્તાઓ બાકી મતલબ એક નંબર આમ, આહ, એમાં અત્યારે શિયાળાનું તો આમ ફરતી બાજુ આમ લીલું લીલું, કાંઈ ન ઘટે કારણ.
વાત તો છે. મેં કીધું કે ફોર વ્હીલ લઈને જાય હવે ઠંડી છે. મને કે ના હો, લીલું લીલું આપણે જોવું હોય.
એમાં એવું હતું, રાજ કહે કે મોટી ગાડી લઈને જાય એ કે, તો મેં કીધું નહીં, મેં કીધું ખુલ્લામાં જ જાય. મેં કીધું આવો નજારો ક્યારે જોવા મળે? ઓલો ફોર વ્હીલમાં પેક થઈને જાવું, કાચ બાચ બંધ કરીને, એના કરતા તો આહા હા હા, ખુલ્લો આનંદ લેતા લેતા જાય મસ્ત. બસ આવી થોડીક વારમાં પૂગી જાઉં. જો કે મારી ફ્રેન્ડ આશિતાનો હોતન ફોન આવી ગયો છે કે તું નીકળી કે નહીં? મેં કીધું હા હા, નીકળી ગઈ. મને કે સારું કે આવું નહીં તો વાટ જ જોઉં છું. ચાલો, ઈ હોતન વાટ જોઈ છે ને એટલે આપણે પૂગી જઈએ ફટાફટ.